રાજુલાના કથીયોદર ગામે ગ્રામજનોની ઉપસ્થિતિમાં ડુંગર એસબીઆઈ બેંક દ્વારા ગ્રામસભા યોજાઈ. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના કથીયોદર ગામે સાંજે ડુંગર એસબીઆઈ બ્રાન્ચ દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સરકારશ્રી દ્વારા ગ્રાહકોને આપવામાં આવતી વીમાની વિવિધ યોજનાની માહિતી પૂરી પાડવામાં આવી હતી, જેવી કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, જેમાં ગ્રાહક 436નું વાર્ષિક પ્રીમિયમ ભરે અને કોઈપણ રીતે મૃત્યુ પામે તો તે ગ્રાહકના વારસદારને 2 લાખ રૂપિયા અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ વાર્ષિક 20 રૂપિયાનું પ્રીમિયમ ભરે અને ગ્રાહકનું અકસ્માતમાં મૃત્યુ થાય, જેવું કે ખેતીકામ કરતા કરંટ લાગે, કોઈ વૃક્ષ પડવાથી, જાનવર કરડવાથી કે પછી ગાડીથી ગ્રાહક મૃત્યુ પામે તો પણ ગ્રાહકના વારસદારને 2 લાખ રૂપિયા બેંક સરકાર શ્રી દ્વારા આપવામાં આવે છે. વધુમાં ખેતીને લગતા અને સ્વાસ્થ્યને લગતા વીમા વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી. આ ગ્રામસભામાં ગામ પંચાયતના સરપંચ શ્રી બાબુભાઈ આતાભાઈ વાઘ તથા ગામના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, નાના ભૂલકાઓ તેમજ ડુંગર એસબીઆઈ બ્રાન્ચ મેનેજર અરવિંદ અભંગ સાહેબ સાથે બેંક સ્ટાફે હાજરી આપી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.